મિત્રો, તમે જાણો છો કે અમારા ઘણા બધા સંબંધી પાકિસ્તાનમાં છે, બરાબર? તો પાકિસ્તાનમાં કેવી રીતે હગવટ થઈ અને હજી લોકો કેવી રીતે રહી ગયા અને હજી ત્યાં શું કન્ડિશન છે, આવામાં શું અડચણ પડે છે, તમને વિસ્તારથી વાત કરું. થોડોક વિડીયો લાંબો થશે, પણ શાયદ મારી જોડે અમુક માહિતી છે એ અમુક વડવાઓ મોટી ઉંમરના છે એમની જોડે જશે, બાકી ક્યાંય નહીં હોય. તો પહેલાં તો જ્યારે જેટલા પણ અમારા નડેશ્વરી માતાજી જે અહીંયાથી બોર્ડરના ગામડાઓ છે ને ત્યાંના જ વતની બધા પાકિસ્તાનમાં કમાવા ગયેલા અને ધીરે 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 ત્યાં સ્થાયી થઈ ગયા. પછી જે યુદ્ધો થયા, ભારત પાકિસ્તાન અલગ થયા ઓગણીસો પાસઠ, ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો એકોતેર, ત્યારે અલર્ટ કરવામાં આવ્યા હતા કે ભાઈ તમને ત્યાં ગમે છે તો ત્યાં જતા રહો, અહીંયા ગમે છે તો અહીંયા રહી જાઓ. એટલે ત્યાં સિચ્યુએશન એવી હતી, માની લ્યો કે ત્યાંના માણસો છે એની અહીંયા હગાવાલા છે. માની લો કે મારા બે દીકરા અને બે દીકરી છે, તો એક દીકરી દીકરાનું ત્યાં કર્યું છે હગાઈ અને એકનું આ બાજુ કર્યું છે, બરાબર? તો એ એનું મેન્ટેન કરવા માટે, પોતાને પૂછવા માટે એનું જે લેવલ કરવું જોઈએ કે શું કરવું, એ સિચ્યુએશનમાં ત્યાં રહી ગયા. બીજા એ રીતે રહી ગયા કે ત્યાં પોતાની જમીન હતી, જમીન એ ટાઈમે વેચી અને આ બાજુ આવવું, એનું પૈસાનું મેન્ટેન કરવું એ બહુ કઠિન સિચ્યુએશન હતી, બરાબર? અમુક માણસો એ ટાઈમે ઉતાવળ કરે તો જમીનનો ભાવ નહોતો આવતો અને ત્યાં વેચી ત્યાં સોનું ચાંદી એનું કંઈ ખરીદીને પછી આવી શકતા અને લૂંટાઈ જવાના ઘણા હજારો દાખલા છે. એ કદાચ નહીં માણસો ને ગળે વાત ઉતરે, એટલે એમ માણસો વિચારમાં રહી ગયા. અને પછી અમુક જીગરબાજ માણસો હતા, ત્યારે ભારત પાકિસ્તાન અલગ થઈ ગયા છતાં પણ રણ મારફતે આ બાજુ જે ટાઈમે બોર્ડર નથી, જીવના જોખમે આવી ગયા. અને આ બાજુના માણસો એ એવું એમને કીધું કે ભાઈ અમે જ્યાં તે ટાઈમે ગુજરાતના જ વતની છીએ, એનો પ્રૂફ પુરાવો અને અમુક દસ્તાવેજો એના સગાવાલાઓ એ જેમ તેમ કઠલા કરી અને આ બાજુ આવી ગયા. હવે રહી ગયા એ રહી ગયા. હવે વાત કરીએ અત્યારે, અત્યારે શું કન્ડિશન છે અને હગાવાલા કેવી રીતે થઈ જતા. હા, એ તમને કહી દઉં કે દેખો, આમ તો જોઈ વિચારીને જ માણસ પગલું ભરતો, પણ ત્યાં નજીક ગામ પડતા ને સુખી સમૃદ્ધ હોય અને હગુવાલું નજીકનું હોય એટલે છોરું વ્યવહાર કરતા. એના પછી છેલ્લે છેલ્લે જ્યારે છોરું વ્યવહાર થયો તે કેવી રીતે થયો, અમારા વડવાઓ વાત કરે કે પાકિસ્તાનમાંથી જે ઘેટા બકરા લઈને ગુજરાતમાં આવે ને જે કચ્છનામાંથી ઘેટા બકરા લઈને ગુજરાતમાં આવે, બરાબર? એટલે પહેલાં આવતા ને પછી જેમ જેમ બિલકુલ અંતિમ સમય આવ્યો ત્યાં એના દસ પાંચ વર્ષ પહેલાંની વાત કરું ત્યારે કેમ કે છ આઠ મહિના ભેગા રહે એટલે સ્વાભાવિક છે કે માણસને એક બાજુ બરાબર જાણી લે, એટલે એમ હગા થયા, બરાબર. પછી રણમાં <laughs> જાન લઈને જતા આવતા, છેલ્લે છેલ્લે તમે માનશો નહીં, એક એક દીકરો લઈને બાપ ગયેલો છે અને એક દીકરાની વહુને લઈને હિન્દુસ્તાનમાં આવેલો છે. એની કાયમી માટે પાકિસ્તાન પોતાની ધરતી માતાને સલામ કરી. મિત્રો, આપણે કહીએ કે પાકિસ્તાનનું નામ ન લે, કોઈ અત્યારે એમ કહે કે મુર્દાબાદ પાકિસ્તાન, તો આપણને બહુ સારું લાગે, પણ જેનો ત્યાં જન્મેલા માણસો હજી પણ હિન્દુસ્તાનમાં છે પાકિસ્તાનના, એને સારું લાગે ન લાગે? એ પોતાની માતૃભૂમિને કેમ માણસ ભૂલી શકે? આ તો એક દેશનો પ્રશ્ન છે, બરાબર. એટલે હવે જે એવી રીતે હગવટ થતી, હવે રહી ગયા એની શું કન્ડિશન છે અત્યારે? ખરેખર ત્યાંની જે માણસો ત્યાંથી આવેલા, આપણે એને પૂછીએ કે ભાઈ ત્યાં શું તમને તકલીફ પડે છે, તો એમ કહે છે કે વિડીયો બંધ કરો તો તમને સંભળાવીએ. ખરેખર ત્યાં બહુ તકલીફ છે, એને નથી કહેવા માગતા. એનું શું કારણ છે કે માની લો કે અમે બે ભાઈ છીએ, બરાબર, હું આવી ગયો, એક ભાઈ ત્યાં રહી ગયો છે. અગર બધી વાતો હું ઓપન ઓપન કરું છું, ત્યાં સરકારની જે એમનું નબળાઈઓ છે, કમજોરી છે, ત્યાંનો જે ભ્રષ્ટાચાર છે, તો મારો બીજો ભાઈ આવવામાં બહુ અડચણ પડે છે. એટલે મેરીએ ચૂપ તેરીએ ચૂપ, જ્યાં સુધી અહીંયાના સ્થાયી નથી થઈ શકતા ત્યાં સુધી ભવિષ્યમાં એને એવું છે કે પાછું પણ જવું પડે તો ક્યાંના દેશદ્રોહીમાં ગણતરી થાય. એટલે વાતો મૌખિક કહે છે, પણ લિખિતમાં કે જાહેરમાં કોઈ કહેવા માગતા નથી. વાત રહી ઘણી વખત એમ કે કે ત્યાં બેટી દીકરીને ત્યાં બહુ તકલીફ છે, તો બધી જગ્યાએ તકલીફ નથી, પણ અમુક જે પ્રદેશ એવો છે, અમુક જે ઠેકાણા એવા છે કે ત્યાં જો આપણી બેન દીકરી બગડે છે તો પછી ત્યાંનું જે કાંઈ સ્થાયી માણસો એનું જ કીધું થાય છે, ત્યાં આપણું કાંઈ હાલતું નથી. કેમ કે જ્યાં જ્યાં જે જે કન્ટ્રીમાં જે આપણે અહીંયા હિન્દુસ્તાન છે તો હિન્દુનું વધારે ચાલે છે, ત્યાં મુસ્લિમ છે તો મુસ્લિમનો એ સ્વાભાવિક છે. આજે કોઈ પણ દેશને નજર કરશો તો એ સિચ્યુએશન છે. પણ આપણે કહીએ છીએ કે એ લોકો જબરજસ્તી કોઈ બેન દીકરી ઉપર કુદ્રષ્ટિ કરે છે ને લઈ જવાની, ભગાડી જવાની, એ વાત બિલકુલ જૂઠી છે. દીકરી કે બેન આપણી બગડે છે તો ત્યાંનું આપણે એનું કોઈ સોલ્યુશન નથી, બરાબર. વાત રહી હવે ત્યાંના માણસો અહીંયા આવવા માગે છે, પણ શું થાય છે ખબર? ત્યાં એક તો શિક્ષણ નથી, લોકો મજૂરી કરે છે, પોતાના ઘર ને જમીનદારો માણસો ઓછા છે, માત્ર ત્યાં મજૂરી વર્ગ, મધ્યમ ગરીબ માણસો જ વધારે ત્યાં રહી ગયા છે. હવે એ જમીનદાર ભેગા કામ કરે છે, બારે મહિને હિસાબ થાય છે, એમાં પૈસા બચે છે, ત્યાં પછી અરજી કરે, અહીં હિન્દુસ્તાનવાળો કોઈ માણસ એને બોલાવે છે, એનો પ્રોસેસ કરે.
પછી જ્યારે વિઝા નથી લાગતી, એનો ખર્ચો માથે પડે છે, એક વાર, બે વાર, ત્રણ વાર, પછી માણસ આર્થિક રીતે ધોવાઈ જાય છે. અને ત્યાં પછી એના છોકરા છોકરીને વરી પાછા લગ્ન કરી દેવાની સિચ્યુએશન હોય, વરી એનોય પ્રોબ્લેમ. એક દીકરાનો પરણાવ્યો છે, બીજાને હિન્દુસ્તાનમાં આવીને પરણાવો છે, ક્યાં દીકરી પરણાવી નાખી, દીકરી અહીંયા પરણાવી છે, આવા નવા કાંઈ પ્રોબ્લેમ હોય, ક્યાં એનો વેવાઈ આવવા માંગતો નથી, ક્યાં બધા સાથે આવવા માગે છે, કે એને અડધાની વિઝા લાગે છે, કોઈની નથી લાગતી, બસ. અને તે અહીંયા આવે છે તો અહીંયા દેખો આપણી કન્ટ્રીના રૂપિયો ઊંચો છે, ત્યાંનો નીચો છે, તો પછી અહીંયા આવે છે માત્ર એની પાસે એવા જ પૈસા વધે છે જે માણસ મહિનો બે મહિના બેઠા બેઠા ખાઈ શકે છે. પછી અહીંયા આવે છે શું છે, સરકારી એને ધક્કા, ઘણી જાતના લોચા લસણ. એટલે લગભગ ત્યાંથી કોઈ પણ હિન્દુસ્તાની અહીંયા આવે છે તો અહીંયા આવે છે તો માત્ર એને જીરો થઈ જાય, મારે કપડું બસ કપડાં પહેરેલા હોય, ખીચામાં બે હાથ હોય, આવી સિચ્યુએશન થઈ જાય. કેમ કે ચાર છ મહિના જે અહીંયા ત્યાંની પ્રોસેસ છે, અહીંયા જે પોલીસ સ્ટેશન આ તે ધક્કા, સરકારી સો ધક્કા, જે કાંઈ પણ મૂડી બચે છે ને તો એમાં વપરાઈ જતી હોય છે. એટલે બારેક મહિના સુધી તો માણસ બિલકુલ પગભર થતો નથી. એટલે આવી સિચ્યુએશન એક માણસ આવે છે એટલે પાછળનો જે માણસો આવવામાં સો વાર વિચાર કરે છે. એટલે પાછળના માણસોને આવવું તો છે, ભવિષ્ય એમ કે છે કે ભાઈ ત્યાં અમારું ઉજ્જવળ નથી, અહીંયા આવવું તો છે, પણ એ કારણે આવી શકતા નથી. તો આટલાથી એક મારી સમાજની નમ્ર વિનંતી છે કે કોઈ પણ પાકિસ્તાની માણસ ત્યાંથી અહીંયા આવવા માગતું હોય, આપણું જ હોય, તો એને જે કંઈ મદદરૂપ થઈ શકે અહીંયાથી ત્યાંથી અહીંયા લાવવા માટે. અત્યારે જો કે સિચ્યુએશન બહુ ખરાબ છે, પણ ભવિષ્યમાં તો અહીંના કોઈ પણ હિન્દુસ્તાની વ્યક્તિ હોય, સગા સંબંધી, યાર દોસ્તાર હોય, તો એ અહીંયાથી પ્રોસેસ કરે છે તો ત્યાંથી આસાનીથી એને વિઝા મળી જતી હોય છે. આ છે કંઈ દર્દભરી કહાની જે આપણા શરણાર્થી પાકિસ્તાનથી અહીંયા આવેલા, વાસ્તવમાં આપણા હિન્દુસ્તાની છે, પણ મેં તમને કીધું એ પ્રમાણે ત્યાં રહી ગયેલા છે. તો આવી છે કંઈ ભારત પાકિસ્તાનની કહાની અને કઈ રીતે રહી ગયા હતા, કેવી રીતે આવવા માગે છે. અને ત્યાં કને હવે ભ્રષ્ટાચારની મિત્રો વાતો કરું તો બહુ ઘણો જ ભ્રષ્ટાચાર છે. જે પચીસો કરોડો અરબોપતિ ત્યાંના માણસો છે, એવું એમનું પ્લાનિંગ છે કે આના જમીન એની પ્રોપર્ટી ઉપર સરકાર ઉપરથી કરજો લઈ અને ભવિષ્યમાં કોઈ પણ સુખી કન્ટ્રી હોય ત્યાં જતું રહેવાની એનો એક પ્લાનિંગ છે. જો અત્યારે જે છે કન્ડિશન જે આમને એમ રહેશે તો સુખી માણસ પાકિસ્તાનને કાયમી માટે સલામ કરી અને જ્યાં એને અનુકૂળ લાગશે એ કન્ટ્રીમાં જતા રહેશે, એમ જે વાતો આપણાને આવનાર વ્યક્તિઓ કરી. તો આવી રીતે મને જે વાત મળી, મારે જે વાત અમુક કહેવી જોઈએ, આ વાતથી ઘણા બધા માણસોને ફાયદો થઈ શકે છે. ખરેખર ત્યાંના જે માણસોની દિલની વાત સાંભળીને તો તમારા આંખોમાંથી આંસુ સરી જાય. કેમ કે અત્યારે મિત્રો જે માણસો ત્યાંથી આવ્યા છે, દેખો જેન્ટ્સ છે એ આવ્યો છે તો એની ઘરવાળી છે, એના ભાઈઓ ત્યાં રહી ગયા છે, બરાબર. અને આજથી પચાસ સાઠ જે આઝાદી પહેલાં અમુક જે બેન દીકરી કેટલી અસંખ્ય કે ફરીને પોતાના વતનના ઝાડવા ક્યારે જોયા નથી, એવા તો સાઠ સિત્તેર વર્ષ પહેલાંના દાખલા હતા. પણ અત્યારે છેલ્લા પાંચ દસ વર્ષ પહેલાં પણ માણસો આવ્યા, એની પણ એવી સિચ્યુએશન છે કે મારો ભાઈ, મારી મા, મારો બાપ આવશે, હિન્દુસ્તાનમાં આવી જાય તો હું પણ એને મન ભરી અને મારા દિલને હું જોઈ શકું. હજી પણ ઘણી બેન દીકરી પોતાના પરિવારની રાહ જોઈ અને બેઠી છે. અને એવી સિચ્યુએશન છે મિત્રો, એવી સિચ્યુએશન, માની લો કે હું મારા મા બાપ છે, મને આવવું છે પાકિસ્તાનથી હિન્દુસ્તાનમાં. હવે મારા મા બાપ એટલા બધા ઉંમરવાળા થઈ ગયા છે કે હાલ આજ મરે કે છ મહિના બાર મહિના પછી મરે એવી કન્ડિશન હોય. તો હવે અગર ત્રણેય માણસોની હું વિઝા લઉં છું, હું માની લો કુંવારો છું, ત્રણેય વિઝા લઉં છું, તો ક્યાં ને ક્યાં હું એવો કેપેબલ નથી કે મને મારા મા બાપ મરી જાય પછી હું હિન્દુસ્તાન ભેગો જાઉં. તમે ઘણી બધી પહેલની વાતો સાંભળી છે કે ત્યાં બુઢિયાઓને વડવાઓને મૂકી અને આવતા રહે છે કે ભાઈ જ્યારે એમને સો વર્ષ પૂગશે ત્યારે અમે હિન્દુસ્તાનના ઝાડવા જોઈશું. તો હજારો માણસની દિલમાં હજી પણ હિન્દુસ્તાનમાં આવવાના ઓરતા છે. આવી કંઈ છે સુખ દુઃખની વાતો. જય હિન્દ.